ગુલાબ બનાવી દો. સરસ. અહીં આપણે પુસ્તક ક્રિકેટ રમવાનું છે. ક્રિકેટ રમ્યા છો ને બધાય? બેટ દડે. તો આપણે દડે અને બે દડેથી આપણે ક્રિકેટ રમતા. હવે અહીંયા આપણે પુસ્તકથી ક્રિકેટ રમવાનું છે. આપણે પુસ્તકનું પાનું ફેરવવાનું અને એકમની સાઈડ જે રકમ આવે, અંક આવે, એટલા રન આપણે માર્યા. 0 હોય તો આઉટ. અને 2 રન મારે તો 2 રન દોડીને લીધા. અને 4 મારે તો 4 રન અને 6 આવે તો 6 રન. ચલો પ્રિન્સ, આપણે સ્ટાર્ટ કરશું. બતાવો. કોઈ નહીં. ફરીથી. ચલો, ફરીથી. નથી. ફેરો પત્તું. ચલો, નથી. આમાં 8 રન ના હોય. ચલો ફરીથી. ચલો, 2 રન માર્યા. ચલો, એકમની સાઈડ 2 આવ્યા તો 2 રન. ચલો, 2 લખી લો. સરસ. ફરીથી ફેરવો. 6 મારી. ચલો, 6 લખો, 6. બાળકો જૂથમાં નાની નાની રકમના સરવાળા કરે છે. ચલો ફેરવો. હા, 2 રન માર્યા પાછા. ફરીથી. ચલો ફરીથી. રન મારે જોજો કોણ કોણ જીતે છે. 6 મારી. ચલો, 6 રન કર્યા. કોણ જીતે છે જોવાનું છો ક્રિકેટમાં. 6 રન માર્યા. ફરીથી. 0. એકમની સાઈડ 0, આઉટ. ચલો, પ્રિન્સ આઉટ થઈ ગયો. ચલો, સરવાળો કરી નાખજો, કેટલા રન માર્યા. ચલો, હવે ત્યાં સુધી ધર્મેશનો વારો. ચલો ફરીથી ધર્મેશ. ચલો, વારો લો. કેટલા રન માર્યા? 6. ચલો, 6 રન. ચલો ફરીથી.
2.
2 રન. ચલો, એકમની સાઈડ જે અંક આવે એટલા રન માર્યા. ચલો ફરીથી.
4.
4 રન. ચલો લખજો એટલે ખબર પડે.
4.
પાછા 4. ચલો ફરીથી.
6.
6. ચલો.
જીરો. એકમની સાઈડ જીરો આયા, આઉટ. ચલો ચલો, આઉટ. હવે તું સરવાળો કરીને રાખો, કેટલા રન તારે થયા. ચલો, અલ્પેશનો વારો. જીરો, પહેલી જ વારમાં આઉટ. ચલો, લખી નાખો, જીરો લખી નાખો, પહેલી જ વાર આઉટ. ચલો, કર્યો સરવાળો. હવે આ કેટલા રન થયા તારે? 22. 22 થયા ને? સરખા ગણ્યા? 6, 6 ને 6 12, 13, 14, 15, 16, 6 તરી 18, 19, 20, 21, 22. સરસ. ચલો, હવે ત્યારે સરવાળો કર્યો. તારે કેટલા રન થયા?
22.
6 6 12, 6 6 12, 6 ને 6 12 ને 4 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. ચલો, બે ને 22 22 રન થયા અને અલ્પેશને જીરો. તો બંને જીત્યા. તો ફરીથી બંનેનો વારો આવશે. ચલો, ફરીથી આ બેનો વારો ફરીથી. ચલો પ્રિન્સ, સ્ટાર્ટ કરો. જીરો, આઉટ પહેલા જ ઓલામાં. ચલો, જીરો લખી નાખો. ચલો, હવે ધર્મેશનો વારો. 2 રન. જીતી ગયો ધર્મેશ. શું થયું? જીતી ગયો. ચલો, સ્ટાર્ટ. ખૂબ સરસ. ચલો.